જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
બોલો, તમારું તમે જ્યાં તે આપણે રાજકોટ આવ્યા ને તેથી આપણે તે હું લખવાનું તે વિગત આપો ને મને.
હા હા હા, એ હવે નો યાદ હોય મને શું મેટર હતી એ, કારણ કે એટલા બધા કેસ.
રમણીકભાઈ, હવે એવું છે, આ ઘનશ્યામભાઈ નું એવું કહેવાનું છે, આપણે જે ગૌસરણની જમીનની માંગણી કરવાની હતી કે નહીં ગ્રામ પંચાયત પાસે, તો સરપંચે એવી વાત કરી અમને કે મારે ઠરાવમાં શું લખવાનું અને તમે અને તમારે હું એટલે અમારે લેટર પેડમાં હું એની પાસે માંગણી કરવાની પંચાયત પાસે, ઈ બે વસ્તુ અમારે તમને જાણવાનું.
હા હમ હા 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 હમ ઓકે ઓકે, સમજાઈ ગયું. હા હા, જુઓ સાંભળો, આ ઓડિયો દઈ દેજો એને, અને એ પ્રાણી લખી દેશે.
હા
અને થોડું ઘણું તો તલાટી મંત્રીને સંભળાવશો ને એટલે એને ટ્રાફિક કરતા આવડતું હોય.
હા, તમારા રેકોર્ડિંગ થાય છે ફોન?
જુઓ, લખવાની જરૂર નથી, હું ઓડિયો મોકલી દઈશ તમને.
એક મિનિટ, રેકોર્ડિંગ કરવું.
હલો, સમય બગાડો માં, ઓડિયો સાંભળી લો, હું ઓડિયો મોકલી દઈશ તમને.
એક મિનિટ.
અરે ભાઈ, સમજતા કેમ નથી? હું ઓડિયો મોકલી દઈશ તમને.
હા, કાંઈ વાંધો નહીં, તો બહુ સારું લ્યો.
હા, એ સાંભળી પછી લખી લેજો, બે વાર સાંભળી લેજો.
હા, કાંઈ વાંધો નહીં, સારું સારું.
જુઓ, ઉપર ગ્રામ પંચાયતનો લેટર પેડ હોય, એમાં લખવાનું કે આ સંસ્થા એટલે તમારી સંસ્થાનું નામ, એને માંગણી મુજબની જગ્યા ફાળવવા અંગે, બરોબર છે?
હા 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 હા
વિષયમાં ઉપર ટાઇટલ જ મારી દેવાનું.
હા
પછી પ્રતિશ્રી એટલે તમને જગ્યા ફાળવવા માટેનું જે હોય એનો ઉલ્લેખ કરી નાખો.
હા
પછી નીચે લખવાનું કે આથી આ ઠરાવ કરવામાં આવે છે કે આથી આ ગ્રામ પંચાયતના તમામ સભ્યોની હાજરીમાં ઠરાવ કરવામાં આવે છે કે, અને જો ગ્રામ સભા બોલાવી હોય તો એ રીતે લખવાનું કે ગ્રામ ખાલી જગ્યા તાલુકો જિલ્લો ખાલી જગ્યા ની ગ્રામ સભાની અંદર આજ રોજ જે છે એ સર્વાનુમતે આ ઠરાવ કરવામાં આવે છે.
હા હા હા
બરોબર છે?
હા હા
આટલું સંબોધન થયું. પછી તમારી સંસ્થાનું નામ આવે. આ સંસ્થા જે આટલા વર્ષથી અહીંયા ગૌશાળાની સેવાભાવી પ્રવૃત્તિ ચલાવે છે અને નિસ્વાર્થ ભાવે આ સેવાઓ ચલાવે છે, અને એની પાસે અંદાજિત આટલા બિનવારસી ઢોર છે અને એના નિભાવ ખર્ચ માટે થઈને એને જગ્યાની અતિ આવશ્યકતા હોય.
હા
આથી આ ગ્રામ પંચાયતની ગ્રામ સભાની અંદર આ ઠરાવ કરવામાં આવે છે કે એમને ગામની આથમણી દિશે આ જગ્યાએ એનું લોકેશન બતાવવાનું.
હા
જે જગ્યા આવેલી છે, ગૌચરની હોય તો ગૌચરની, ખરાબાની હોય તો ખરાબી, જે કઈ લાગુ પડતું હોય તે એ જગ્યા અમે એમને ફાળવવા માટે થઈને આથી મંજૂરી આપીએ છીએ અને આ ઠરાવ આ અંગે કરવામાં આવે છે.
બરાબર.
બરોબર છે?
હા
હવે લખી નાખજો પછી એને. હા, ઉપરાંત ગ્રુપમાં મૂકી દેશે એટલે બીજી કોઈ ગૌશાળા.
હા, કાંઈ વાંધો નહીં. અને અમારે લેટર.
સાંભળો મારી વાત, સાંભળો પેલા.
હા હા
ઉપરાંત આ ફોન જે છે એને હું જાહેરમાં પણ મૂકી દઈશ, એટલે તમારી જેમ બીજી ગૌશાળા વાળા હોય એને પણ ખબર પડે કે આવી રીતે ગૌશાળાની જગ્યાનો ઠરાવ કરી શકાય.
હા, બરાબર છે,
અને પંચાયતે કરેલો એકવાર ઠરાવ ગ્રામ સભાની હાજરીમાં હોય એની નકલ જે છે એ તલાટી મંત્રીને આપી દેવાની, અને તલાટી મંત્રી હાજર હોય તો વિશેષ સારું.
બરાબર
આમ તો ગ્રામ સભાની અંદર તલાટી મંત્રીને હાજર રહેવું ફરજિયાત હોય છે.
બરાબર
હા, અને ગ્રામ સભા બોલાવી શકાય, કેટલા સભ્યો હોય જરૂરી નથી.
બરાબર
ગ્રામ સભા બોલાવતા પહેલા એક નોટિસ તૈયાર કરવાની, ચાવણીએ નોટિસ બજાવી દેવાની અને વધારેમાં વધારે પબ્લિક હાજર રહે એવો પ્રયત્ન કરવાનો. એને ગ્રામ સભા કહેવાય. ગ્રામ સભા જે છે ને એક પ્રકારની સંસદ છે ગામની અંદરની.
હા બરાબર.
ગાંધી બાપુની જે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાનું સ્વપ્ન હતું ને એ ગ્રામ સભા છે.
બરાબર.
હા, અને એને લખ્યું છે કે ગ્રામ પંચાયતો અને ગ્રામ સભા જે છે એ લોકશાહીની પ્રયોગશાળાઓ કહેવાય.
હા હા
સમજાણું? આ ઓથેન્ટિક વસ્તુ બધી બોલું છું હું. હા, એટલે લોકશાહી પ્રમાણે એના સચિવ તરીકે ગ્રામ પંચાયતમાં એ તલાટી મંત્રી ગણાય.
હા બરાબર.
હા, એટલે એને જાણ કરો અને એ જ ગ્રામ સભા બોલાવે સરપંચને બે જણા થઈને વ્યવસ્થિત ગ્રામ સભા બોલાવવાની.
હા
હા, એ અંગેની નોંધ કરવાની, તલાટી મંત્રી ગ્રામ સભા બોલાવે, 15 દિવસનો પીરિયડ રાખવાનો, ચાવડીએ નોટિસ બજાવવાની, ગામ સભ્યોને જાણ કરવાની, તારીખ અને વાર અને સમય અને સ્થળ નક્કી કરીને બતાવવાનો, અને તે દિવસે બને એટલા થોડા વધુ વ્યક્તિઓ હાજર રહે એવો પ્રયત્ન કરવાનો.
હમ બરાબર.
કોઈ વિરોધી રહે તો એમાં ચિંતા કરવાની જરૂર નથી. વિરોધી પણ લોકસભાની અંદર હોય, 5 વિરોધી હોય એની નોંધ કરવાની ક્યાંય જરૂર નથી, ભલે હાજર રહેતા હોય.
હા બરાબર. ના ના બરાબર.
હા, બહુમતી લેવાયેલો નિર્ણય છે ફાઇનલ ગણાય.
હા હા બરાબર.
હા
ના ના એ તો સાચું.
હા, અને કોઈને કાંઈ પેટમાં દુખતું હોય તે આગળ રજૂઆત કરશે, એ આપણે બતાવતા નથી ક્યાં રજૂઆત કરવી, કારણ કે હું નેગેટિવિટી વાળાને મહત્વ નથી આપતો.
હા બરાબર છે. હા સાહેબ.
હા, પણ એના તો કઈ ઉપજે નહીં. હા, નેગેટિવિટી વાળાને ચિંતા કરવાની જરૂર નથી. હા, એટલે હા બોલો.
કાંઈ વાંધો નહીં. હવે બીજું શું કહું તમને રમણીકભાઈ, હવે અમારે લેટર પેડ ઉપર માંગણી કઈ રીતે કરવાની?
તમારે લેટર પેડ ઉપર લખવાની રીતે સમજાવી દો, એ આ ઓડિયો તમને દઈ દેશે એટલે એ સાંભળી લેજો. તો સૌ પહેલા તમારે માંગણી કરવાની કે આ સંસ્થા જે છે ઉપર ઉપર લખવાનું કોને લાગુ પડે, તમારે તો સ્પષ્ટ જ લખવાનું, ગ્રામ પંચાયતને, સરપંચને, તલાટી મંત્રી અને ગ્રામ સભાને સંબોધીને જ લખવાનું કે અમે આ સંસ્થા, પછી સંસ્થાનું તમારું નામ લખવાનું, અમે આ સંસ્થા પબ્લિક ટ્રસ્ટ એક્ટ નીચે રજીસ્ટર છીએ, એનો રજીસ્ટ્રેશન નંબર લખવાનો, ભલે લેટર પેડમાં ઉપર લખેલો હોય.
હા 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 બરાબર. હા
આ સંસ્થા જે છે આટલા વર્ષથી સેવાભાવી પ્રવૃત્તિ, ગૌશાળાની સેવાભાવી પ્રવૃત્તિ ચલાવે છે.
હા બરાબર.
ગૌશાળાને કોઈ આજીવિકાનું સાધન નથી.
બરાબર.
ગૌશાળા જે છે એ ટાંચા સાધનો ઉપર નભે છે. આ બધું હું આપીશ એટલે શબ્દો નોંધી લેજો. ગૌશાળા જે છે એને આર્થિક સહાય જે છે એમાં મળતી ફાળાની રકમ એટલે ડોનેશનની રકમ જે છે એ વર્ષો વર્ષ ઘટતી હોય છે, અને અમે લોકો સંચાલકો જે છે એ પણ એમાં પોતાનો યથાશક્તિ ફાળો આપતા હોય છે.
હા બરાબર.
એટલે અમારે પાસે નિભાવ માટે આટલા ઢોર છે, એ લખવાના કેટલા સંખ્યામાં અંદાજિત ઢોર છે, એ અંદાજિત લખો લાલે.
હા હા
એ ઢોરના નિભાવ અને આગળ એની વ્યવસ્થા કરવા માટે તમારે બાંધકામ કરવું હોય તો બાંધકામ, ઢોરવાળો બાંધવો હોય તો એના માટે કે ભાઈ અમારે એક આટલા ચોરસ મીટર અંદાજિત જગ્યાની જરૂર છે, તો એ જગ્યા જે છે એ ગ્રામ પંચાયત દ્વારા થઈને થતી પ્રક્રિયા કરીને, તમારે નથી લખવાનું ગ્રામસભા બોલાવો એમ, થતી પ્રક્રિયા કરી અને અમને જગ્યા ફાળવવા અંગેનો ઠરાવ કરી આપવા નમ્ર અરજ કરીએ છીએ.
હા
સમજાઈ ગયું?
હા બરાબર.
આ બધું મોકલી દઈશ તમને. હા, અને હું ગ્રુપમાં નાખીશ.
હા કાંઈ ના ના વાંધો નહીં.
ગ્રુપમાં એટલા માટે નાખીશ કે બીજા ભાઈઓ હોય સેવાભાવી પ્રવૃત્તિ કરતા હોય એને ખબર પડે અને જરૂર પડે તો એ આગળ કરીએ.
હા
ભાઈ મને ફોન કર્યા વગર એને માર્ગદર્શન મળી જાય. આપણો હેતુ શું છે?
હા ના ના
એકને આપેલું માર્ગદર્શન અનેકને ઉપયોગી થાય એવો હેતુ છે. હા, સમજાઈ ગયું?
હા કામમાં આવે બરાબર છે. ના ના આભાર તમારો હો છે.
હા હા, મોકલી દઈશ. હા, આને મારા નિયમ પ્રમાણે છે ને હું ડાયરેક્ટ નહીં મૂકું, ગ્રુપમાં મૂક્યા પછી તમને આ મોકલીશ, એટલે એક દિવસ રાહ જોજો.
હા કા ઓકે.
હા
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા હા.